જય શ્રીરામ. આજે આપણે મોગલ માંગ ભીમરાણા વિશે જાણકારી આપવાના છે, એટલે છેલ્લે સુધી જોવા વિનંતી. મોગલમાં એટલે એવી આઈ કે જે માત્ર કોઈ એક સમાજ નહીં પરંતુ અઢારે વરણની આઈ છે. તો આવા આઈ શ્રી મોગલમાનનો ઇતિહાસ 1350 વર્ષ જૂનો છે. મોગલમાનના પિતા એટલે દેવસુર ધાંધણીયા અને માતા એટલે રાણબાઈ માંગ ભીમરાણાએ આઈનું જન્મ સ્થળ છે. માતાજીનો જન્મ થયો ત્યારે માંગ બોલતા ન હતા. તમામ લોકો એવું માનતા હતા કે મોગલ મૂંગા છે, પરંતુ તેમની શકિતનો કોઈને ખ્યાલ ન હતો. મોગલ માનના લગ્ન 40 વર્ષની ઉંમરે થયેલા. માંગ મોગલનું સાસરું એટલે જૂનાગઢના ભેંસાણ તાલુકાનું ગોરવયાળી ગામ. માતાજી તેના ફઈના દીકરા સાથે પરણેલા. ગઢવી સમાજની એક પ્રથા છે કે ફઈ પાછળ ભત્રીજી જાય છે, એટલે કે ફઈના દીકરા સાથે દીકરીના લગ્ન કરવામાં આવે છે. વાંજીએ ચારણને કીધું કે બાપુ હું કંઈક જાણું છું, એટલે કવિરાજ બોલ્યા, બેટા તું શું જાણસ? ત્યારે વાંજીએ અળદના દાણા લઈ ઘા કર્યો અને કહ્યું, જો એટલે જળબંબાકાર જેમ નહીં તૂટી ગઈ હોય અને હળહળાટ પાણી આવતું હોય તેમ જાનૈયા કપડાં ઊંચા પકડી દૂધમાં ઢફળ ઢફળ હાલવા માંડ્યા અને સાથોસાથ મોગલમાં પણ હાલવા માંડ્યા. જેથી લોકોને થયું કે આમાં લાંબી બુદ્ધિ નથી, નકકર આવું ન કરે. મોગલ માના 21 નામ એટલે મુંગુઆઈ, માંગલ આઈ, મોગલ આઈ, લાડકી આઈ, મંગલાઆઈ, મચ્છરાળી આઈ, હલકારી આઈ, ડાઢાળી આઈ, શિરોમણી આઈ, રાધેશ્રીઆઈ, ધાંધળીયાણીઆઈ, મોગલેશ્વરાય, મહાકાળી આઈ, ચારણકુળ તારણીઆઈ, જઅસવારી આઈ, નવલાખ નેજાળી, હેમપાંબાળી, હેમપોબાળી એટલે હિમાલયને પાંખુ આવે અને જે ઠંડો પવન આવે તેવી મહેર વરસાવનાર એટલે મોગલ અને લોબળીયાળી, ઓખાદળવાળી આઈ. ખાસ તો લોબળીમાં વૈજ્ઞાનિક શકિત આવેલ છે. ગુરુત્વાકર્ષણ લોબળીમાંથી બીજી પાર નથી જઈ શકતું, તેના કારણે ચારની આઈઓ ધાબળી ઓઢે છે. આવી જ જાણકારી જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો.